નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. લોકસભાના અધ્યક્ષ પદે એટલે કે સ્પીકર પદે ખરેખર કોણ પસંદગી પામશે? પિક્ચર અભી બાકી હૈ મેરે દોસ્ત. એનડીએના ઘટક દળોના સહકારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરી એકવાર રચાઈ ગઈ છે. Narendra Modi ત્રીજી વખત વડાપ્રધાન પદ પામી અને હેટ્રિક મારવામાં સફળ થયા છે, પરંતુ લોકસભાનું અધ્યક્ષ પદ જે છે એ ખરેખર એનડીએના ઘટક દળોને આપશે કે ભારતીય જનતા પાર્ટી પોતાની પાસે રાખશે? મારો સ્પષ્ટ અભિપ્રાય છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં Chandrababu Naidu કે Nitish Kumar કે બીજી કોઈ પણ પાર્ટીને કે એના સભ્યને અધ્યક્ષ પદ આપશે નહીં. ભાજપ કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ કિંમતે, કોઈ પણ રાજકીય ભોગે અધ્યક્ષનું પદ જે છે એ પોતાની પાસે જ રાખશે અને જરૂર પડે તો એ મુદ્દે કેસરિયા કરતા પણ અચકાશે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે લોકસભામાં અધ્યક્ષનું પદ સરકાર ચલાવવા જેટલું જ મહત્વનું છે અને માટે જ એ કોઈ જ કોમ્પ્રોમાઇઝ નહીં કરે, આ મુદ્દે કોઈ સમજોતા એક્સપ્રેસ નહીં. અને તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીએ Chandrababu Naidu અને નીતિશ કુમારને પણ કોઈ મલાઈદાર ખાતાઓ આપ્યા નથી. ત્યારે ઇન્ડિયા ગઠબંધનની વ્યૂહરચના શું હશે? જો ભારતીય જનતા પાર્ટીને લોકસભાનું અધ્યક્ષપદ મળે તો વર્ષોથી જે પરંપરા રહી છે એ પરંપરા અનુસાર વિપક્ષને ડેપ્યુટી સ્પીકરનું પદ મળશે કે કેમ? આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને વિનંતી છે કે જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ તમને ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, આપ પોતે આ મુદ્દે શું માનો છો એ અંગે આપની ટિપ્પણી કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર એનડીએના સહકારથી રચાઈ તો ગઈ છે, પરંતુ આ ભાજપ સરકાર નથી. બે હજાર ચૌદમાં બસો બ્યાસીની સ્પષ્ટ બહુમતી મેળવનાર સરકાર એ ભાજપની સરકાર હતી અને ત્યારે એનડીએ ઘટક દળો હતા, એનડીએનું કાંઈ ઉપસ્થિત નહોતું એ સરકારમાં. બે હજાર ઓગણીસમાં તો ભારતીય જનતા પાર્ટીએ પોતાની તાકાતથી ત્રણસો ને ત્રણ બેઠકો મેળવીને બે તૃતીયાંશથી વધુ સ્પષ્ટ બહુમતી મેળવી લીધી હતી. પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીની હાલત કફોડી છે. ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર બસો ને ચાલીસ લોકસભામાં બેઠકો છે, અર્થાત એનો પનો સ્પષ્ટ બહુમતીના આંકને સ્પર્શવામાં બત્રીસ બેઠકોનો ઘટે છે અને સામા પક્ષે Chandrababu Naidu પાસે સોળ અને Nitish Kumar પાસે બાર, એટલે કે અઠ્ઠાવીસ સંસદ સભ્યો માત્ર બે જ વ્યક્તિઓ પાસે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે ઇતિહાસમાંથી પદાર્થ પાઠ ન શીખે એને ઇતિહાસમાં ભયંકર પદાર્થ પાઠ શીખવો પડે છે, અને એટલે જ નરેન્દ્રભાઈ મોદીને ખબર છે કે અટલ બિહારી વાજપેયીની સરકારમાં ઓગણીસો ને અઠ્ઠાણુંમાં એક મત માટે શું થયું હતું. તો હું તમને કહું કે એક મત માટે શું થયું હતું. અટલ બિહારી વાજપેયી બહુ જ ઉદાર મતવાદી રાજકારણી હતા અને ત્યારે મમતા બેનર્જી, જયલલિતા અને માયાવતી આ તીન દેવિયા જે છે એ ભારતીય જનતા પાર્ટીની એનડીએ સરકારને સતત કનડતી રહેતી હતી. અને ચોથા હતા Chandrababu Naidu. એ Chandrababu Naidu એ જીદ કરીને લોકસભાનું અધ્યક્ષપદ પોતાની પાસે રાખ્યું હતું અને જીએમસી બાલાયોગી નામના સજ્જનને લોકસભાના અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. અને થયું શું, એ સરકાર જ્યારે ઓગણીસો અઠ્ઠાણુંમાં રચાઈ ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે એકસો ને એક્યાસી બેઠકો હતી અને Congress પાર્ટી પાસે એકસો ને એકતાલીસ બેઠકો હતી લોકસભામાં. સોનિયા ગાંધીએ ત્યારે કહ્યું કે અમારી પાસે સંખ્યાબળ નથી એટલે અમારે સરકાર રચવી નથી. પરંતુ સોનિયા ગાંધીને ખબર પણ નથી કે અટલ બિહારી વાજપેયી એકસો એક્યાસીના સંખ્યાબળથી જે સરકાર રચશે એ બહુ લાંબુ ચાલશે પણ નહીં. અને હકીકતમાં થયું પણ એવું કે તેર મહિના સુધી માયાવતી, મમતા બેનર્જી, જયલલિતા અવારનવાર બાપડા વાજપેયીથી રિસાઈ જતા અને પ્રમોદ મહાજન ને લાલકૃષ્ણ અડવાણી ને મુરલી મનોહર જોશી ને સુષ્મા સ્વરાજ જેવા મહાનુભાવો જે છે એ આ બાનુઓને સમજાવવા માટે કોલકાતા અને લખનઉ ને ચેન્નઈમાં પહોંચી જતા. અને Chandrababu Naidu એ કહેવાય છે કે તે વખતે પોતાના ધાર્યા કામો કરાવી અને સરકારનું શોષણ પણ કર્યું હતું. હવે થયું શું કે તેર મહિના બાદ જયલલિતાએ આ સરકારને ટેકો પાછો ખેંચી લીધો એટલે વાજપેયી સરકાર લઘુમતીમાં આવી ગઈ. લઘુમતીમાં આવી ગઈ છતાં પણ પ્રમોદ મહાજન અને સુષ્મા સ્વરાજ, અરુણ જેટલી, મુરલી મનોહર જોશી, અડવાણી વગેરે થીંગડા મારીને સરકારને બચાવવાની કોશિશ કરી. ત્યારે જીએમસી બાલાયોગી જે છે એ લોકસભાના અધ્યક્ષ હતા અને થયું એવું કે વિશ્વાસનો મત લેવાનો આવ્યો, અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટી અને એનડીએનું સંખ્યાબળ બસો ને ઓગણસિત્તેર રહ્યું, ટુ સિક્સ નાઇન, જ્યારે સામા પક્ષે બસો ને સિત્તેર મત મળ્યા. હવે બસો સિત્તેર મત કઈ રીતના મળ્યા? તો એમાં ત્રણ જણ જે છે એને ભારતીય જનતા પાર્ટીને છેહ દીધો. એમાં એક માયાવતી. માયાવતીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે હું તો આ હિન્દુત્વવાદી, મનુવાદી વિચારસરણી ધરાવતી સરકારને ટેકો આપવા નથી માંગતી, એટલે માયાવતીએ છેહ દીધો. ત્યારબાદ સૈફુદ્દીન સોઝ કે જે જમ્મુ કાશ્મીરના સંસદ સભ્ય હતા અને એમને ફારૂક અબ્દુલ્લા સાથે વાંધો હતો અને ફારૂક અબ્દુલ્લા એનડીએના ભાગ રૂપે હતા, પરંતુ ફારૂક અબ્દુલ્લાએ સૈફુદ્દીન સોઝને પક્ષમાંથી બરતરફ કર્યા હતા, પરંતુ એ સંસદ સભ્ય તરીકે ચાલુ હતા એટલે એમણે પણ વાજપેયી સરકારને ટેકો ના આપ્યા. અને ત્રીજા સૌથી આશ્ચર્ય પમાડે એવું નામ આજની તારીખે પણ મને લાગે છે કે તદ્દન ખોટું થયું હતું, એ એવું હતું કે કોંગ્રેસના ચૂંટાયેલા મુખ્યમંત્રી ગિરિધર ગોમાંગો, કે જે અગાઉ લોકસભાના સંસદ સભ્ય હતા પરંતુ ઓડિશાના મુખ્યમંત્રી પદે શપથ લઈ ચૂક્યા હતા, ત્યાં મુખ્યમંત્રી હતા, છતાં પણ જ્યારે વિશ્વાસનો મત લેવાનો આવ્યો ત્યારે એ ઓડિશાથી ઉડી અને દિલ્હી આવી ગયા અને લોકસભામાં એકદમ પ્રગટ થયા. ભારતીય જનતા પાર્ટીની ટ્રેઝરી બેન્ચ અને એનડીએના સાથીદારોએ વિરોધ કરતા કહ્યું કે આ વ્યક્તિ ઓડિશાનો મુખ્યમંત્રી છે, એ લોકસભામાં હવે એને સભ્યપદેથી રાજીનામું આપવું જોઈએ, મતદાન કરવા માટે કઈ રીતે આવી શકે? પરંતુ ત્યારે ટીડીપીના, એટલે કે ભારતીય જનતા પાર્ટીના નહીં પરંતુ તેલુગુ દેશમ પાર્ટીના Chandrababu Naidu ના વિશ્વાસુ Lok Sabha અધ્યક્ષ જીએમસી બાલાયોગીએ એવું કહ્યું કે ગિરિધર ગોમાંગો, હું તમને અંતરાત્માના અવાજ અનુસાર મતદાન કરવાની અપીલ કરું છું. હવે આપ નક્કી કરો, આપ સિનિયર સંસદ સભ્ય છો, આપે મતદાન કરવું એ નૈતિકતાની દ્રષ્ટિએ યોગ્ય છે કે નહીં? અને ગિરિધર ગોમાંગોએ મતદાન કર્યું, કોંગ્રેસની તરફાણમાં કર્યું અને ભારતીય જનતા પાર્ટીની અટલ બિહારી વાજપેયીના નેતૃત્વવાળી એનડીએ સરકાર જે છે એનું એક મતે પતન થયું. લાલકૃષ્ણ અડવાણીનો ચહેરો એ દિવસે મેં ટીવીમાં જોયો હતો અને એકદમ ખિન્ન સ્વરોમાં લાલકૃષ્ણ અડવાણીએ પોતાની લાક્ષણિક અદાથી હાથ આમ આમ કરતા કહ્યું કે અગર ગિરિધર ગોમાંગોને નૈતિકતા બતાઈ હોતી ઓર મતદાન નહીં કિયા હોતા તો હમ જીત જાતે, કારણ કે ટુ સિક્સ નાઇન ભાજપના, ટુ સિક્સ નાઇન કોંગ્રેસના, અને એ સંદર્ભમાં જીએમસી બાલાયોગી લોકસભાના અધ્યક્ષ તરીકે પોતાનો કાસ્ટિંગ વોટ ભાજપ સરકાર એટલે કે વાજપેયી સરકારની તરફેણમાં આપી શકતા, પરંતુ એક મતના તફાવતથી સરકાર જે છે એ હારી ગઈ. અને એટલે જ હું નથી માનતો કે ઇતિહાસમાં જે ભૂલ ભારતીય જનતા પાર્ટીની જે તે સમયની ગઠબંધન સરકારે કરી હતી એ ભૂલનું પુનરાવર્તન નરેન્દ્રભાઈ મોદી અને Amit Shah જેવા નેતાઓ કરી શકે. કહેવાનું તાત્પર્ય એ છે કે અધ્યક્ષ જો તમારો પોતાનો હોય, અર્થાત ભારતીય જનતા પાર્ટી પાસે પોતાનો લોકસભાનો અધ્યક્ષ હોય, તો એ અધ્યક્ષની મદદથી ગૃહનું સંચાલન જે છે એ તમે બહુ સરળતાથી કરી શકો. દાખલા તરીકે અધ્યક્ષ પોતાનો હોય તો કોઈ પણ પાર્ટીમાં ભાંગફોડ થતી હોય તો અધ્યક્ષ જે છે એ યોગ્ય નિર્ણય લઈ શકે. અત્યારે તેલુગુ દેશમ પાર્ટીના નેતાઓને અને Nitish Kumar ને દહેશત છે કે ધારો કે જો એમની પાર્ટીમાં કોઈ ભાંગફોડ થાય અથવા તો ભાજપ ભાંગફોડ કરાવે આવનારા દિવસોમાં, તો શક્ય છે કે અધ્યક્ષ જે છે એ ભારતીય જનતા પાર્ટીનો હોય તો એ વિખૂટા પડેલા જૂથને માન્યતા આપી દે અને એ જૂથ છે એ ભાજપમાં ભળી જાય, એટલે ભાજપનું સંખ્યાબળ વધી જાય. ભાજપ પર એનડીએના ઘટક પક્ષોને એટલા માટે ભરોસો નથી કે ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના અને વફાદાર એવા શિવસેનાના ઉદ્ધવ ઠાકરે સાથે પણ ભારતીય જનતા પાર્ટીએ રાજકીય તડજોડ કરી અને શિવસેનાના બે ભાગલા પાડ્યા. શરદ પવારની એનસીપીના પણ બે ભાગલા પાડ્યા. અલબત્ત અત્યારે ભારતીય જનતા પાર્ટીએ કેટલી પાર્ટીઓ તોડી, મહેબૂબા મુફ્તી સાથે શું કર્યું કે મધ્યપ્રદેશમાં કમલનાથની સરકાર કઈ રીતે તોડી કે કર્ણાટકમાં કઈ રીતના સરકાર રચી, એ ચર્ચામાં જવાનો અર્થ નથી. પરંતુ સ્પીકરની પોઝિશન એટલી બધી પાવરફુલ છે કે એ ગૃહનું સંચાલન તો સારી રીતે કરી શકે, હાઉસને ઓર્ડરમાં રાખી શકે, ઈચ્છે ત્યારે ગૃહમાં ગેરશિસ્ત કરતા સભ્યોને સસ્પેન્ડ કરી શકે, એમને ચીમકી આપી શકે, એનું માઇક બંધ કરી શકે, Lok Sabha અને રાજ્યસભાની સંયુક્ત બેઠક બોલાવી શકે, કાયદાનું અર્થઘટન કરી શકે અને કયા મુદ્દે ચર્ચા આપવી કે ન આપવી એનો અંતિમ નિર્ણય જે છે એ અધ્યક્ષ કરે છે. દાખલા તરીકે Om Birla લોકસભાના અધ્યક્ષ ગઈ ટર્મમાં હતા, તો મણિપુર મુદ્દે ચર્ચા આપવી કે ન આપવી એ અંગે કામકાજ સલાહકાર સમિતિમાં જે કંઈ ભલામણ થાય, પણ અંતિમ નિર્ણય જે છે એ Lok Sabha અધ્યક્ષનો રહે છે. બીજું, ગૃહને ક્યારે મોકૂફ રાખવું, ગૃહને ક્યારે ઓર્ડરમાં લાવવું, ટાઈ પડે તો મત આપવું, નાણાં બિલ જે છે એને કયા વિધેયકને નાણાં બિલ તરીકે સ્વીકારવું અને કયા બિલને નાણાં બિલ તરીકે ન સ્વીકારવું. દાખલા તરીકે હું તમને કહું કે આધાર બિલ છે કે ઇલેક્ટોરલ બોન્ડ અંગેનું વિધેયક જે છે એ અધ્યક્ષે સ્વીકારી લીધું કે આ નાણાં બિલ છે, એટલે એને રાજ્યસભાના રૂટમાંથી જે તે સમયે બચાવી લેવાયું. હવે પાંચ વર્ષ પછી સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ તદ્દન ગેરબંધારણીય કૃત્ય છે, તો કાંઈ વાંધો નહીં, પાંચ વર્ષમાં તો એ પેસેજ જે છે એ ક્લિયર થઈ ગયો. એટલે લોકસભાના અધ્યક્ષ પાસે જે છે જબરજસ્ત પાવર છે અને સાથે સૌથી મોટી તાકાત એ છે કે પક્ષ પલટા અંગેનો નિર્ણય જે છે એ લોકસભાના અધ્યક્ષ કરી શકે છે, કોઈપણ વ્યક્તિને ડિસ્કોલિફાઈ કરી શકે છે. દાખલા તરીકે રાહુલ ગાંધીની વિરુદ્ધમાં જજમેન્ટ આવ્યું તો બીજા જ દિવસે રાહુલ ગાંધીને લોકસભાના સભ્યપદેથી દૂર કરી દેવામાં આવ્યા. તો એ સભ્યપદેથી દૂર કરવા કે નહીં કરવા, ક્યારે કરવા એ અંગેનો નિર્ણય જે છે એ અધ્યક્ષ લઈ શકે છે. એ ઈચ્છે તો તરત નિર્ણય લઈ શકે, એ ઈચ્છે તો બીજા દિવસે પણ નિર્ણય લઈ શકે. સિમિલરલી કોઈ પાર્ટીના સંસદ સભ્યને ગેરલાયક ઠરાવવા અથવા તો વિખૂટા પડેલા જૂથને ક્યારે માન્યતા આપવી ન આપવી એ નિર્ણય અંગે સુપ્રીમ કોર્ટ પણ દબાણ કરી શકતી નથી. દાખલા તરીકે મહારાષ્ટ્રનો કિસ્સો આપણને સૌને ખબર છે કે મહારાષ્ટ્રમાં અધ્યક્ષ નહોતા અને ડેપ્યુટી સ્પીકરની પોઝિશન પર જે કંઈ ડિસિઝન લેવાયા, એટલે અધ્યક્ષની સત્તા શું હોય, ડેપ્યુટી સ્પીકરની સત્તા શું હોય, એ મામલો સુપ્રીમ કોર્ટમાં અત્યારે પણ વિચારાધીન છે. કોઈ ફાઇનલ જજમેન્ટ જે છે એ મુદ્દે આવ્યું નથી અને આપણે સૌ જાણીએ છીએ કે મહારાષ્ટ્ર વિધાનસભાની મુદત પૂરી થાય ત્યાં સુધી કદાચ જજમેન્ટ ન પણ આવે, આવે પણ ખરું. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે લોકસભાના અધ્યક્ષ પાસે જબરજસ્ત તાકાત હોય છે. એ લોકસભાની તમામ સમિતિઓ જે છે એ સમિતિઓની રચના કરી શકે છે, એ સમિતિઓના અધ્યક્ષ પદે કોને મૂકવા એ પણ એ નક્કી કરી શકે છે. હવે ભારતીય જનતા પાર્ટીએ એક લોકશાહી પ્રણાલીને અનુસરીને પરંપરાગત રીતે વિપક્ષી નેતાઓ સાથે મંત્રણા શરૂ કરી છે કે અત્યાર સુધીની પરંપરા કે ટ્રેડિશન એવી રહી છે કે આ દેશ આઝાદ થયો ત્યારથી લઈને આજ દિન તક એક પણ વખત લોકસભામાં અધ્યક્ષપદની ચૂંટણી થઈ નથી. હંમેશા ચાહે સરકાર લઘુમતીમાં હોય કે બહુમતીમાં હોય, ગઠબંધનનો ધર્મ નિભાવતી હોય અથવા તો ત્રણ સાંધે ને તેર તૂટે એવી સ્થિતિમાં પણ જો સરકાર રચાઈ હોય તો પણ લોકસભાનું અધ્યક્ષપદ જે છે એ સર્વસંમતિથી અપાયું છે. અને આ પ્રણાલી દેશ આઝાદ થયો, પ્રજાસત્તાક થયો ત્યારથી માંડીને બે હજાર ચોવીસ સુધી રહી છે. હવે આ વખતે Congress પાર્ટી એટલે કે ઇન્ડિયા ગઠબંધન એવું કહ્યું છે કે જો અમને નીતિ નિયમ અનુસાર ડેપ્યુટી સ્પીકરની પોઝિશન ન મળે તો અમે પણ ઉમેદવાર ઊભો રાખીશું. હવે ભારતીય જનતા પાર્ટીના એક સિનિયર મિનિસ્ટર છે કિરણ રિજિજુ, જે અગાઉ સંસદીય બાબતોનો કાર્યભાર પણ સંભાળતા હતા, કાયદા અને વ્યવસ્થાના મંત્રી હતા. એમણે મલ્લિકાઅર્જુન ખડગે સાથે મુલાકાત કરી, શુભેચ્છા મુલાકાત કરી અને મને એવું લાગે છે કે સંવાદની શરૂઆત થઈ છે. અલબત્ત નીતિ વિષયક નિર્ણય જે છે એ રાહુલ ગાંધી કે મલ્લિકાઅર્જુન ખડગે પણ પોતે ન લઈ શકે. માની લો કે ડેપ્યુટી સ્પીકરની પોઝિશન આપવાની ઓફર ભારતીય જનતા પાર્ટી કરે, જે ગઈ વખતે કરી નહોતી. બે હજાર ચૌદમાં એઆઈડીએમકેના થંબાદુરાઈને એ લોકોએ ડેપ્યુટી સ્પીકરની પોઝિશન આપી હતી, પરંતુ બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીએ વિપક્ષી નેતાને ડેપ્યુટી સ્પીકરની પોઝિશન આપી નહોતી. અત્યારે પણ એક વાત એવી ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીનો સ્પીકર હશે અને એનડીએના ઘટક દળ એટલે કે મોટે ભાગે Chandrababu Naidu ની પાર્ટીનો ડેપ્યુટી સ્પીકર હશે, એટલે વિપક્ષની તો બાદબાકી આ વખતે પણ થાય એવી શક્યતા છે, જો વિપક્ષ નહીં માને અને વિપક્ષ ઉમેદવાર ઉતારવાની વાત કરશે તો. કારણ કે જો અધ્યક્ષપદની ચૂંટણી થશે તો પછી ભાજપ ડેપ્યુટી સ્પીકરની પોઝિશનની ચૂંટણી પણ કરશે અને વિપક્ષને બંને બાજુથી હાથ ધોવા પડશે. હવે બીજી વાત વિપક્ષ માટે એ પણ આવે છે કે ધારો કે રાહુલ ગાંધીને વિપક્ષી નેતા બનાવાય તો તો પછી ડેપ્યુટી સ્પીકરની પોઝિશન છે એ મમતા બેનર્જીને અપાય, કારણ કે મમતા બેનર્જી પાસે એકત્રીસ સંસદ સભ્યો છે, કે સમાજવાદી પાર્ટીના અખિલેશ મુલાયમસિંહ યાદવના કોઈ સાથીને અપાય, કારણ કે એની પાસે પણ લોકસભામાં મમતા બેનર્જી કરતાં વધારે સંખ્યા બળ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીને આ વખતે ઉત્તર પ્રદેશમાં એંસીમાંથી માત્ર તેત્રીસ બેઠકો મળી છે, જ્યારે સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને સુડતાલીસ બેઠકો મળી છે. એટલે સમાજવાદી પાર્ટી પાસે અત્યારે એકતાલીસ બેઠકો છે ઉત્તર પ્રદેશની દ્રષ્ટિએ, અને સ્ટાલિન જે છે એની પાસે પણ તમિલનાડુમાંથી ચોત્રીસ બેઠકો છે. એટલે એ નક્કી કરવું પડે કે ડેપ્યુટી સ્પીકરની પોઝિશન કોને મળશે. પરંતુ મુખ્ય વસ્તુ એ છે કે લોકસભાના અધ્યક્ષ તરીકે કઈ વ્યક્તિ સર્વાનુમતે ચૂંટાશે.
આ વિડીયો જ્યારે હું બનાવી રહ્યો છું ત્યારે મંગળવારે સાંજે રાજનાથસિંહના બંગલે જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં ભાજપના ઘણા બધા સિનિયર નેતાઓની બેઠકો થઈ હતી અને એ લોકો એનડીએના ઘટક દળો સાથે પણ મંત્રણા કરી રહ્યા છે અને બાકીના સાથી દળો સાથે પણ મંત્રણા કરી રહ્યા છે, વિપક્ષી નેતાઓ સાથે પણ મંત્રણા કરી રહ્યા છે અને એ લોકો એવું માને છે કે લોકસભાના અધ્યક્ષપદની ચૂંટણી નિર્વિઘ્ને થવી જોઈએ. હવે અત્યારે જે નામ આગળ આવી રહ્યું છે એમાં ઓમ બિરલાનું નામ જે છે એ આગળ છે અને ઓમ બિરલાને જો બીજી વખત ચાન્સ આપવામાં આવે તો આઝાદીના ઇતિહાસથી આજ દિન સુધી જોઈએ તો M A Iyengar, G S Dhillon, Balram Jakhar અને જીએમસી બાલાયોગી, આ ચાર મહાનુભાવો એવા હતા કે જેમણે લોકસભાની બે ટર્મમાં અધ્યક્ષપદ રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. જે પૈકી બલરામ જાખડ એક એવા નેતા હતા કે એમણે દસ વર્ષની પોતાની ટર્મ પૂરી કરી હતી. જીએમસી બાલાયોગી ઓક્ટોબર નવ્વાણુંમાં બન્યા હતા, પરંતુ કમનસીબે માર્ચની ત્રીજી તારીખે બે હજાર બેના રોજ એ પ્લેન ક્રેશમાં દુર્ભાગ્યવશ એમનું અવસાન થયું હતું. કુલ કહેવાનો અર્થ એ છે કે વડાપ્રધાન Narendra Modi લોકસભાના અધ્યક્ષની પોઝિશનનું મહત્ત્વ સમજે છે અને એટલા માટે હું માનું છું ત્યાં સુધી એ લોકસભાના સ્પીકરના મુદ્દે કોઈ જ બાંધછોડ કરશે નહીં. ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે Chandrababu Naidu અને Nitish Kumar બંનેની પોતપોતાની રાજકીય મજબૂરી છે. બંને પોતપોતાની હોમ પીચ પર આર્થિક રીતે ખૂબ નબળા છે. બિહારની હાલત તો એકદમ બીમારૂ રાજ્યોમાં અગ્રેસર છે જ, પણ ચંદ્રબાબુ નાયડુની આંધ્રપ્રદેશની સરકાર જે છે એ આ દેશની સૌથી મોટી દેવાળિયા સરકારમાં પ્રથમ પંક્તિમાં પ્રથમ ત્રણ નંબરે આવે છે. જ્યાં બાળક જન્મે તો એ જન્મતાની સાથે બે લાખથી વધુ રૂપિયાનું દેવું લઈને જન્મે છે. Chandrababu Naidu અમરાવતીમાં પોતાનું એક નવું પાટનગર જે છે એને વિકસાવવા માંગે છે. ચંદ્રબાબુ નાયડુને કેન્દ્ર સરકારની મદદની જરૂર છે, એટલે Chandrababu Naidu અને Nitish Kumar કોમ્પ્રોમાઇઝ કરશે અને વડાપ્રધાન Narendra Modi અને અમિતભાઈ શાહ બધા ભેગા થઈને લોકસભામાં અધ્યક્ષપદ જે છે એ પોતાની પાસે જ રાખશે. જો તમને ઘટનાક્રમ કહું તો ત્રેવીસમીએ લોકસભાનું સત્ર મળવાનું છે. ત્રેવીસ અને ચોવીસ આ બે દિવસો દરમિયાન લોકસભામાં સભ્યો જે છે એ શપથવિધિ કરશે. પચીસમી તારીખે ગૃહ ઓર્ડરમાં આવશે. છવ્વીસમીએ વડાપ્રધાન Narendra Modi લોકસભાના અધ્યક્ષ માટે પ્રસ્તાવ મૂકશે, કારણ કે એ પહેલાં Congress પાર્ટીના સિનિયર મોસ્ટ સભ્ય કે સુરેશ જે છે, જે લોકસભામાં સૌથી સિનિયર મોસ્ટ છે, એને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રોટેમ સ્પીકરના શપથ લેવડાવશે અને એ તમામ ચૂંટાયેલા તમામ રાજકીય પક્ષોના સંસદ સભ્યોને સંસદ સભ્ય તરીકેના શપથ લેવડાવશે. અને ત્યારબાદ છવ્વીસમી તારીખે વડાપ્રધાન Narendra Modi લોકસભાના અધ્યક્ષ તરીકેના, કારણ કે એ પોતે ગૃહના નેતા તરીકે ચૂંટાયેલા છે એટલે અધ્યક્ષ તરીકેના નામનો પ્રસ્તાવ મૂકશે અને લોકસભાના નવા અધ્યક્ષ આપણને છવ્વીસમી જૂને મળશે. અને સત્તાવીસમી જૂને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ Lok Sabha અને રાજ્યસભા એ બંનેના સંયુક્ત ગૃહને સંબોધશે. આ રોડમેપ નક્કી છે, પણ Lok Sabha અધ્યક્ષ કોણ બનશે એ નામ હજી નક્કી નથી, પણ એ વાત નિશ્ચિત છે કે ભારતીય જનતા પાર્ટીનો જ કોઈ એક સંસદ સભ્ય લોકસભાના નવા અધ્યક્ષ તરીકે રહેશે, એમાં કોઈ જ મીનમેક ના થઈ શકે. એટલે જ કહું છું કે પિક્ચર અભી બાકી હૈ મેરે દોસ્ત. તો મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ કેવો લાગ્યો એ અંગે આપની ટિપ્પણીઓ આવકાર્ય છે. જો તમને આ એપિસોડ ગમ્યો હોય નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે, તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, ટિપ્પણી આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.